જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ પોચા અને સ્પેશિયલ ગુજરાતી દૂધીના થેપલાની રેસીપી લઈને આવી છું. અહીંયા જો કેટલા સોફ્ટ બન્યા છે. આ દૂધીના થેપલા આપણે સાદી રીતે નહીં પણ આ રીતે પડવાળા તૈયાર કરીશું, જેથી કરીને તે ઠંડા થયા બાદ પણ એકદમ પોચા જ રહે છે. અને હા, લોટ બાંધતી વખતે પણ આપણે તેમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. થોડીક ટિપ્સ પણ હું તમારી સાથે શેર કરીશ, જેથી કરીને દૂધીના થેપલા તમારા પોચા બને અને ઠંડા થયા બાદ પણ તે પોચા જ રહે. તો ફ્રેન્ડ્સ, વીડિયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો ગમે, રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા આ રીતે મેં 600 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે અને આ દૂધીને આપણે છોલી લેવાની છે. બીજ વગરની દૂધી લેશો, કૂણી દૂધી હશે તો થેપલા ખૂબ જ સારા બનશે અને બીજ વણતી વખતે લોટમાં વચમાં આવશે પણ નહીં, એટલે એ ટાઈપની દૂધી પસંદ કરવાની. અને ત્યારબાદ દૂધીને આપણે છીણ કરી લેવાનું છે. તો છીણ આ રીતે હું મોટી સાઇઝ જ કરી રહી છું. આમાં જો બીજ કોઈ નીકળે તો એ આપણે વચ્ચે અલગ કરી લેવાનું. અહીંયા જો મેં બધી જ દૂધીને છીણ કરી લીધી છે. આમાંથી જો કોઈ મોટા બીજ હોય તો એ તમારે કાઢી લેવાના, પણ દૂધીમાંથી આપણે પાણી નથી કાઢવાનું, કારણ કે આપણે લોટ બાંધતી વખતે એમાં પાણી નહીં ઉમેરીએ, દૂધીનું પાણી આ રીતે રહેવા દઈશું. હવે અહીંયા એક ચોપિંગ બાઉલની અંદર મેં 4 લીલા મરચાં ઉમેર્યા છે, 1 ઇંચ આદુનો ટુકડો અને આ રીતે લસણ કટ કરીને ઉમેર્યું છે અને આને આપણે ચોપ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો આ ત્રણેય વસ્તુને વાટીને લઈ શકો છો અથવા મિક્સરમાં તેની પેસ્ટ બનાવીને પણ લઈ શકાય છે. મેં આ રીતે એકદમ ઝીણું ચોપ કરી લીધું છે, જુઓ પેસ્ટ જેવું જ ચોપ થયું છે. અને હવે આપણે તેને જે દૂધી છીણ કરી છે તેમાં આપણે ઉમેરી લઈશું. ત્યારબાદ અહીંયા મેં આ રીતે 1/4 કપ ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે તે ઉમેર્યા છે. અડધી ચમચી તેમાં હળદર પાવડર ઉમેરવાનો છે. આ રીતે 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે 1 ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ 1.5 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. તલ ઉમેરવાથી જે દૂધીના થેપલા છે એ દેખાવમાં પણ ખૂબ સરસ બને છે અને સ્વાદમાં તો સરસ જ બને છે. 1/4 કપ મેં દહીં ઉમેર્યું છે અને 2 ટેબલ સ્પૂન મેં લીંબુનો રસ ઉમેર્યો છે. અહીંયા ગળપણ માટે મેં 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરી છે અને ત્યારબાદ મોયણ માટે મેં અહીંયા 1.5 ટેબલ સ્પૂન ઘી ઉમેર્યું છે. ઘી ઉમેરશો તો થેપલા ખૂબ જ સરસ બને છે, પણ જો તમારે ન ઉમેરવું હોય તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો મસાલો જો અમે આ રીતે મિક્સ કરી લીધો છે.
અહીંયા મને લીલા ધાણા થોડાક ઓછા લાગી રહ્યા છે, તો હું ફરીથી 1/4 કપ આ રીતે લીલા ધાણા ઉમેરી લઉં છું. ફ્રેન્ડ્સ, જો મેથી હોય તો થોડીક મેથી પણ તમે આમાં એડ કરી શકો છો. અત્યારે મેથીની સિઝન નથી એટલે મેં નથી ઉમેરી. લીલા ધાણા થોડાક વધારે ઉમેર્યા છે અને આ રીતે મિક્સ કરી લીધું છે. હવે થેપલા માટે આપણે અહીંયા ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે મેં 3 કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે. જે રોટલી માટે આપણે ઘઉંનો લોટ લઈએ તે જ લેવાનો છે. અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા થેપલા બનાવતી વખતે જો તમારે થોડુંક બેસન ઉમેરવું હોય તો 2-3 ચમચી બેસન પણ આમાં એડ કરી શકાય છે. એનાથી પણ થેપલા ખૂબ જ સરસ બનતા હોય છે. ફ્રેન્ડ્સ, આ લોટ બાંધતી વખતે મારે પાણી પણ નથી ઉમેરવું પડ્યું અને એક્સ્ટ્રા મારે લોટ પણ નથી ઉમેરવો પડ્યો. જેટલો મેં મસાલો બનાવ્યો તેમાં 3 કપ ઘઉંનો લોટ ઉમેર્યો અને આ રીતે મસળીને મેં એકદમ સરસ લોટ બાંધી લીધો છે. પણ અહીંયા જો તમારે લોટ બાંધતી વખતે લોટ ઢીલો હોય તો 1-2 ચમચી તમે લોટ ઉમેરી શકો છો. અને જો તમને એવું લાગે કે લોટ થોડો કઠણ છે તો તેની ચિંતા નહીં કરતા, દૂધી ધીરે ધીરે પાણી છોડતી હોય છે અને ધીરે ધીરે આ લોટ નરમ થઈ જતો હોય છે, એટલે પાણી ઉમેરવાની લગભગ જરૂર નહીં પડે. ઢાંકીને આપણે તેને 5 મિનિટનો રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે અહીંયા એકદમ ટેસ્ટી ચટપટું દહીં તૈયાર કરી લઈએ. તો આ રીતે 400 ગ્રામ જેટલું દહીં મેં એક બાઉલમાં લીધું અને આ રીતે તેને ફેંટી લેવાનું છે. દહીં આ રીતે સ્મૂથ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર 1 ચમચી લીલી ચટણી ઉમેરીશું. તો આ લીલી ચટણી ધાણા, મરચાં, ફુદીના, લસણ અને ડુંગળીથી બનાવવામાં આવેલી છે. બેઝિક વસ્તુ આ રીતે છે અને મીઠું મરચું તો હોય જ. નોર્મલી ઘરમાં જે લીલી ચટણી હોય તેનો જ ઉપયોગ કર્યો છે. આ રીતે 5 ચમચી મેં ધાણા જીરું પાવડર એડ કર્યું છે. 5 ચમચી મેં અહીંયા શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. આ રીતે 5 ચમચી સાદું મીઠું ઉમેર્યું છે અને થોડુંક મેં અહીંયા આ રીતે સંચળ પાવડર પણ એડ કર્યો છે. અને આ રીતે મેં 2 ચપટી જેટલો મરી પાવડર ઉમેર્યો છે. અડધી ચમચી દળેલી ખાંડ ઉમેરી લઉં છું. દળેલી ખાંડથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ બધું જ આપણે પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા એકદમ ટેસ્ટી ચટાકેદાર આપણું દહીં જે છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેનો વઘાર કરવાનો છે. તો તેના માટે મેં 2 ચમચી તેલ ગરમ કર્યું હતું. તેમાં આ રીતે અડધી ચમચી જીરું અને થોડાક લીલા મરચાં ઉમેરી આ વઘારને આપણે દહીં ઉપર ઉમેરી લીધું છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો આ રીતે તમે ચટપટું વઘારેલું દહીં બનાવશો ને તો બહુ જ સરસ બનશે. આમ કાઠિયાવાડી જે દહીં હોય છે એમાં લસણનો વઘાર પણ કરવામાં આવે છે, પણ ચટણીમાં લસણ હતું એટલે મેં તેમાં નથી ઉમેર્યું અને લીલા ધાણા થોડાક ઉપરથી ઉમેરીને મિક્સ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, આ દહીંની રેસીપી પસંદ આવે તો લાઈક ચોક્કસથી કરજો. હવે જે લોટ છે, જે લોટને આપણે રેસ્ટ પર રાખ્યો હતો તેને આપણે ચેક કરી લઈએ. 5 મિનિટ થઈ ગઈ છે. દહીં બનાવતા 5 જ મિનિટ થઈ અને લોટ પણ 5 મિનિટ માટે જ રેસ્ટ પર રાખ્યો હતો. હાથમાં થોડુંક તેલ લગાવીશું, લોટ ઉપર થોડુંક તેલ ઉમેરી આ રીતે આપણે તેને મસળી લઈએ અને તેને થોડુંક સ્મૂથ કરી લઈએ. અને ત્યારબાદ અહીંયા આપણે ટ્રાયંગલ પરાઠા બનાવવાના છે, પડવાળા મેથીના થેપલા તૈયાર કરવાના છે. એટલે લોટનો જે લુવો છે એ આ રીતે થોડોક મોટો લેવાનો અને ત્યારબાદ તેને અટામણમાં લગાવી વણવાનું સ્ટાર્ટ કરી લેવાનું. તો પહેલાં તો આ રીતે આપણે જેમ રોટલી વણીએ એમ તેને સીધું વણી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં થોડુંક ઘી લગાવીશું. તો આ રીતે અડધી ચમચી જેટલું ઘી વચ્ચે લગાવી લેવાનું છે અને ત્યારબાદ આ રીતે તેને ટ્રાયંગલ શેપમાં ફોલ્ડ કરવાનું છે અને ફરીથી આપણે થોડુંક અટામણ તેની ઉપર આ રીતે લગાવીશું અને તેને વણવાનું સ્ટાર્ટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો તમે જુઓ, આ રીતે ટ્રાયંગલ પરાઠો એકદમ સરસ પરફેક્ટલી વણાઈ ગયો છે. આને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. બસ આ જ રીતે આપણે બાકીના પરાઠા પણ વણી લેવાના છે. તો લુવો થોડોક મોટો લેવાનો, પહેલાં આ રીતે તેને વણી લેવાનું. ત્યારબાદ થોડુંક ઘી આપણે આ રીતે લગાવીશું, ચારે બાજુ આ રીતે તેને સ્પ્રેડ કરી લઈશું અને પછી આ રીતે ટ્રાયંગલ શેપમાં તેને ફોલ્ડ કરી લેવાનું છે. અને ત્યારબાદ લોટ થોડોક આ રીતે કોરો લગાવી આપણે તેને વણી લઈએ. તો જો એકદમ સરસ આપણા પરાઠા જે છે એ ટ્રાયંગલ શેપમાં પણ આવી જશે અને એકદમ સરસ તેની વચ્ચે પડ પણ તૈયાર થઈ જશે. તો પડવાળા પરાઠા આ રીતે વણીને તૈયાર કરી લેવાના છે. તો હવે અહીંયા જુઓ, મેં 4થી 5 પરાઠા આ રીતે વણી લીધા છે અને શેકવા માટે મેં તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. ધીમા તાપે તવો પણ એકદમ સરસ ગરમ થઈ ગયો છે. તો હવે આપણે પરાઠાને શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું અને પરાઠાને આપણે શેકી લઈએ. પરાઠો બંને બાજુ થોડોક થોડોક શેકાઈ જાય એટલે આપણે તેમાં થોડુંક ઓઇલ ઉમેરીશું. ઓઇલની જગ્યાએ તમે ઘી કે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે તેલ લગાવી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેની સાઈડને ફ્લિપ કરીશું અને આ પરાઠાને આપણે તેલ સાથે જ શેકી રહ્યા છીએ. તમે ઘી સાથે પણ તેને શેકી શકો છો. તો થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે અને ત્યારબાદ આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, દૂધીના થેપલા આપણા તૈયાર છે. આ દૂધીના થેપલા દેખાવમાં જેટલા સરસ લાગી રહ્યા છે ને ખાવામાં તેનાથી પણ વધુ સ્વાદિષ્ટ બન્યા છે અને જુઓ કેટલા પોચા પણ બન્યા છે. ફ્રેન્ડ્સ, આ દૂધીના થેપલા ઠંડા થયા બાદ પણ આ જ રીતે પોચા રહે છે. તમે આ દૂધીના થેપલા બનાવી અને તેને લંચ બોક્સમાં, ટિફિનમાં પેક કરીને આપશો ને તો 4-5 કલાક બાદ પણ તે આ રીતે એકદમ સોફ્ટ રહે છે, એકદમ નરમ રહે છે. અને તમે જુઓ, પડવાળા હોવાના લીધે તે સુકાતા પણ નથી, એકદમ સ્વાદિષ્ટ બને છે. અને આ રેસીપી તમે આ દૂધીના થેપલાની રેસીપી તમારા બાળકો અને હસબન્ડ માટે ક્યારે બનાવવાના છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.